નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની પ્રથમ સત્રાંત પરીક્ષા october 2024 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે. આ પ્રશ્નપત્ર દરેક વિદ્યાર્થીઓને પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને પીડીએફ મેળવી લેવા દરેકે દરેક વિષયના. આ વિડીયોની અંદર આપણે ધોરણ 4ના ગણિત વિષયનું જે 23/10/2024ને બુધવારના રોજ જે પ્રશ્નપત્ર લેવાનું છે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. પ્રશ્ન નંબર 1 અ, દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક્સ છે. પેલું, એક ટ્રેક્ટરમાં 4520 ઈંટો છે, બીજા ટ્રેક્ટરમાં 2810 ઈંટો છે, તો બંને ટ્રેક્ટરમાં થઈને કુલ કેટલી ઈંટો થશે? 4520 એક ટ્રેક્ટરમાં પ્લસ 2810 બીજા ટ્રેક્ટરમાં, બંનેનું ટોટલ કરીએ એટલે જવાબ થશે 7330 કુલ. તો બંને ટ્રેક્ટરમાં થઈને 7330 ઈંટો થશે. ત્યાર પછી બીજું, એક ઈંટની કિંમત 8 રૂપિયા હોય તો 875 ઈંટની કિંમત કેટલા રૂપિયા થાય? એક ઈંટ બરાબર 8 રૂપિયા તો 875 ઈંટ બરાબર કેટલા? એટલે 875 ગુણ્યા 8ના છેદમાં 1 એટલે જવાબ આવશે 7000 રૂપિયા. તો 875 ઈંટની કિંમત 7000 રૂપિયા થાય. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024-25 માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટના આધારે આપણે તૈયાર કરેલું છે. આ જે પ્રશ્નપત્ર છે એ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે, સીધી ઝેરોક્સ કરાવી અને તમે ઉપયોગ કરી શકશો. પ્રશ્નપત્ર પણ છે અને સાથે જવાબો પણ ઉપલબ્ધ છે. આ એક પ્રશ્નપત્ર માત્ર 20 રૂપિયામાં છે અને વોટ્સઅપ પર તમારે પીડીએફ મેળવવી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. ત્રીજું, રાકેશભાઈએ 4500 કિલોગ્રામ બટાકા અને 3280 કિલોગ્રામ ડુંગળી ખરીદી, તો ખરીદેલ શાકભાજીનું કુલ વજન કેટલું થશે? તો 4500 કિલોગ્રામ બટાકા પ્લસ 3280 કિલોગ્રામ ડુંગળી, તો બંનેનું ટોટલ થઈ ગયું 7780. તો ખરીદેલ શાકભાજીનું કુલ વજન 7780 કિલોગ્રામ થશે. પ્રશ્ન નંબર 1 બ, કોયડા ઉકેલો કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક છે. પહેલું, એક પાકીટની કિંમત 150 રૂપિયા છે, તો આવા 8 પાકીટની કિંમત શોધો. એક પાકીટ બરાબર 125, તો 8 પાકીટ બરાબર કેટલા? એટલે 150 ગુણ્યા 8ના છેદમાં 1 એટલે જવાબ આવશે 1200 રૂપિયા. તો આવા 8 પાકીટની કિંમત 1200 રૂપિયા થાય. બીજું, એક ટ્રેન 1 કલાકમાં 70 કિલોમીટરનું અંતર કાપે છે, તો આ ટ્રેન 5 કલાકમાં કેટલું અંતર કાપશે? 1 કલાક બરાબર 70 કિલોમીટર, તો 5 કલાક બરાબર કેટલા? એટલે 70 ગુણ્યા 5ના છેદમાં 1 એટલે જવાબ આવશે 350 કિલોમીટર. તો આ ટ્રેન 5 કલાકમાં 350 કિલોમીટર અંતર કાપશે. ત્રીજું, 5 ડ્રેસની કિંમત 800 રૂપિયા છે, તો એક ડ્રેસની કિંમત કેટલા થાય? તો 5 ડ્રેસ બરાબર 800, તો એક ડ્રેસ બરાબર કેટલા? એટલે 800 ગુણ્યા 1ના છેદમાં 5 એટલે જવાબ આવશે 800 ભાગ્યા 5 કરીએ તો 160 રૂપિયા, એટલે કે એક ડ્રેસની કિંમત 160 રૂપિયા થાય. પ્રશ્ન નંબર 1 ક, સૂચના મુજબ કરો, જેના કુલ 3 માર્ક છે. એમાં ગુણાકાર કરો 415 ગુણ્યા 9, તો 415 ગુણ્યા 9 કરીએ એટલે જવાબ આવશે 3735.
ત્યાર પછી બીજો દાખલો, ગુણાકાર કરો 725 ગુણ્યા 8, તો અહીંયા જવાબ આવશે 5800. ત્રીજું, 4, 5 અને 8ની મદદથી બનતી 3 અંકની સંખ્યા લખો, તો 458, 584 અને 845. પ્રશ્ન નંબર 2 અ, દાખલા ગણો. એમાં લાંબી કૂદમાં મહેશ 4 મીટર અને 45 સેન્ટીમીટર કૂદ્યો, સુરેશ તેના કરતાં 21 સેન્ટીમીટર વધારે કૂદ્યો, તો સુરેશ કેટલો લાંબો કૂદકો કૂદ્યો હશે? તો મહેશ આપણે જોઈએ તો 4 મીટર અને 45 સેન્ટીમીટર કૂદે છે. હવે સુરેશ જે છે એના કરતાં 21 સેન્ટીમીટર વધારે દોડે છે, કૂદે છે, તો 45 વત્તા 21 કરવા પડશે. તો 45 વત્તા 21 એટલે 66 અને 4 વત્તા 0 એટલે 4. તો સુરેશ 4 મીટર અને 66 સેન્ટીમીટર લાંબો કૂદકો કૂદ્યો હશે. ત્યાર પછી બીજું, 3000 મીટર એટલે કેટલા કિલોમીટર થાય? તો 3000 મીટર એટલે 3 કિલોમીટર થાય. 14 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થશે? તો અહીંયા 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય, તો 14 મીટર બરાબર 1400 સેન્ટીમીટર થશે. અહીંયા ભૂલથી 1500 લખાઈ ગયા છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો, 1400 સેન્ટીમીટર આવશે. 14 મીટર બરાબર 1400 સેન્ટીમીટર. પ્રશ્ન નંબર 2 બ, માંગ્યા મુજબ જવાબ લખો. 6 કિલોગ્રામ બરાબર 6000 ગ્રામ, 9000 ગ્રામ બરાબર 9 કિલોગ્રામ. ત્યાર પછી છે ત્રીજું, 3 લીટર દૂધના 180 રૂપિયા હોય તો 1 લીટર દૂધના કેટલા રૂપિયા થાય? તો 3 લીટર બરાબર 180, તો 1 લીટર બરાબર કેટલા? એટલે 180 ગુણ્યા 1ના છેદમાં 3 એટલે 60 રૂપિયા. તો 1 લીટર દૂધના 60 રૂપિયા થશે. ચોથું, 1 કિલોગ્રામ બદામના 800 રૂપિયા હોય તો 4 કિલોગ્રામ બદામના કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો 1 કિલોગ્રામ બરાબર 800, તો 4 કિલોગ્રામ બરાબર કેટલા? એટલે 800 ગુણ્યા 4ના છેદમાં 1 એટલે જવાબ આવશે 3200 રૂપિયા. એટલે 4 કિલોગ્રામ બદામના 3200 રૂપિયા ચૂકવવા પડે. પાંચમું, એક બોટલમાં 800 મિલીલીટર શરબત સમાય છે, તો આવી 4 બોટલમાં કેટલું શરબત સમાય? તો એક બોટલ બરાબર 800 મિલીલીટર, તો 4 બોટલ બરાબર કેટલા? એટલે 800 ગુણ્યા 4ના છેદમાં 1 એટલે જવાબ આવશે 3200 મિલીલીટર શરબત સમાય. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 3 માર્ક છે. અહીં આપેલ ઘડિયાળના ચિત્રમાં જોઈને સમય લખો. તો અહીંયા તમે ઘડિયાળના ચિત્રની અંદર જોઈ શકો છો 7 કલાક અને 15 મિનિટ થઈ છે, તો આપણે અહીંયા લખી શકીએ 7:15. આપેલ સમયને ઘડિયાળમાં દર્શાવો, તો અહીંયા 7:45 થઈ છે. સાંજના 7 વાગે એટલે, તો સાંજના 7 વાગે એટલે આપણે અહીંયા દર્શાવી શકીએ 7 કલાક. પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો. ચાલો, તો અહીંયા સૂચના મુજબ અહીંયા તમે જોશો સાંજના 7 વાગે એટલે 13, 14, 15, 16 અને 17, બરાબર છે. એટલે અહીંયા આપણે 7 કલાક દર્શાવી શકીશું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો, જેના કુલ 3 માર્ક છે. તો 12 કલાકની ઘડિયાળના સમયને 24 કલાકની ઘડિયાળમાં દર્શાવો. બપોરના 2 કલાક તો 14 કલાક. 24 કલાકની ઘડિયાળના સમયને 12 કલાકની ઘડિયાળમાં લખો, 16:30 એટલે કે 4:30. રાત્રિના 10:30 કલાકની ટ્રેન છે તો રેલવેની ટિકિટ ઉપર લખ્યું હશે 22:30 કલાકે. પ્રશ્ન નંબર 5, આપેલ ચિત્ર જોઈ પ્રશ્નના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ચિત્ર આપવામાં આવેલું છે, બરાબર. એક નકશો આપેલો છે, એ નકશાના આધારે કેટલાક પ્રશ્ન પૂછેલા છે. જોઈએ પહેલો સવાલ, ઘરના નકશામાં પશ્ચિમ દિશામાં કેટલી બારીઓ આવેલી છે? તો જવાબ આવશે પશ્ચિમ દિશામાં 2 બારીઓ છે. બીજું, ઘરના નકશામાં કુલ કેટલા દરવાજા આવેલા છે? તો ઘરમાં કુલ 5 દરવાજા આવેલા છે.
જાજરૂ બાથરૂમ કયા કયા રૂમની વચ્ચે છે? તો જાજરૂ બાથરૂમ રૂમ 1 અને રૂમ 2ની વચ્ચે છે. દરવાજો બી કઈ દિશા તરફ આવેલો છે? તો દરવાજો બી ઉત્તર દિશા તરફ આવેલો છે. બેઠક રૂમની બારી કઈ દિશા તરફ આવેલી છે? તો બેઠક રૂમની બારી દક્ષિણ દિશા તરફ આવેલી છે. પ્રશ્ન નંબર 6 અ, યોગ્ય જોડકા જોડો, જેના કુલ 5 માર્ક છે. એમાં 2000 મિલીલીટર પેલું, તો એને આપણે જોડીશું ગ સાથે, એટલે કે 1000 મિલીલીટર પ્લસ 1000 મિલીલીટર. 3 લીટર, એને જોડીશું આપણે ક સાથે, એટલે કે 3000 મિલીલીટર સાથે. 3500 મિલીલીટર, તો એને આપણે જોડીશું ચ, એટલે કે 3 લીટર પ્લસ 500 મિલીલીટર સાથે. 2 લીટર પ્લસ 500 મિલીલીટર, તો એને જે છે તે આપણે 300 મિલીલીટર પ્લસ 200 મિલીલીટર, એટલે કે 4 નંબરમાં ખ આવશે અને 5 નંબરમાં ઘ આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 બ, દાખલા ગણો, જેના કુલ 2 માર્ક છે. તો જો 1 લીટર છાશ જગમાં ભરેલ છે, તેમાંથી 100 મિલીલીટરના 8 ગ્લાસ ભર્યા બાદ હવે કેટલી છાશ જગમાં વધશે? તો 1000 મિલીલીટરમાંથી આપણે 800 મિલીલીટર બાદ કરી દઈએ. તો 800 બાદ કરીએ એટલે કેમ 800? તો કે 100 મિલીલીટરના 8 ગ્લાસ એટલે 800. તો 1000માંથી 800 જશે તો 200. તો હવે 200 મિલીલીટર છાશ જગમાં વધશે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 4નું ગણિત વિષયનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 4ના એક નવા વિષયના પ્રશ્ન પ્રથમ સત્રાંત પરીક્ષા 2024ના એક મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર સાથે. આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો.